કે સ્તંભ એમાં ગણ યાદીની રીતે અને સ્તંભ બીમાં ગુણધર્મની રીતે દર્શાવેલા છે. હવે બીના સ્તંભ બીના બી ઓપ્શનમાં લતા શબ્દના મૂળાક્ષરો આપણે જોઈએ તો એલ, એ અને ટી આવશે, એટલે એકની સાથે આપણે ઓપ્શન આવશે બી. ત્યારબાદ સ્તંભ બી એનો ઓપ્શન સી, એમાં થશે તમારે એક્સ સ્ક્વેર પાંચ કરતાં નાના આપેલા છે. એટલે હવે જો અહીંયા આપણે વર્ગમૂળ લઈએ, અસમતાની નિશાની આપી હોય અને વર્ગમૂળ લઈએ તો બે અસમતા આવશે. આનું માઇનસ વર્ગમૂળ એક તરફ ડાબી બાજુ અને પ્લસ વર્ગમૂળ જમણી બાજુ મૂકવાનું હોય છે. એટલે કે આ એક્સની કિંમત અંદાજે એપ્રોક્સિમેટલી રૂટ પાંચ એટલે બેથી થોડા વધુ એમ, તો માઇનસ બે પોઈન્ટ સમથિંગ અને પ્લસ બે પોઈન્ટ સમથિંગની વચ્ચે કંઈક થશે. હવે પાછી ઘટકો ઝેડના છે, તો સંખ્યા રેખા ઉપર જોઈએ તો કંઈક ઝેડના ઘટકો કંઈક માઇનસ બે પોઈન્ટ સમથિંગ અને પ્લસ બે પોઈન્ટ સમથિંગ વચ્ચેના આમ વિચારી શકાય. જેમ કે અહીંયા રૂટ પાંચ બે પછી સમથિંગ એટલે કે ટુ પોઈન્ટ સમથિંગ એટલે રૂટ પાંચ હશે અને માઇનસ બે પોઈન્ટ સમથિંગ એ માઇનસ રૂટ પાંચ હશે. હવે આપણે એની વચ્ચેની જે કંઈ ઝેડની સંખ્યાઓ છે એ થશે માઇનસ બે, માઇનસ એક, ઝીરો, એક અને બે થશે. એ આવશે ઓપ્શન નંબર બે. એટલે અહીંયા ઓપ્શન બી સાથે બે સાથે સી ઓપ્શન આપણે સાંકળીશું, પહેલા સાથે બી થશે. અને પ્રથમ ગણ જેમાં ચારથી નાની પ્રાકૃતિક સંખ્યાઓ એક, બે ને ત્રણ, એટલે ત્રણ સાથે ઓપ્શન એ થશે. એટલે તમારે એક સાથે બી, બે સાથે સી ને ત્રણ સાથે એ, એમ ઓપ્શન સી આ તમારા MCQ પૈકીનો વિકલ્પ થશે.